તમારું નામ શું છે?
તુલસીભાઈ મારું.
તુલસીભાઈ, હવે આ ભાઈને લઈ જાજો. આ ભાઈ પોલીસમાં છે?
એ હવે એ તો હવે તપાસ કરશે.
તપાસ કરો. ગાડી ઉપર પોલીસ લખેલું છે, રાઈટ? જો પોલીસમાં ના હોય તો આઈપીસી 170 લાગે, નેગ્લિજન્ટ ડ્રાઇવિંગ કરીએ એટલે 279 લાગે, બરાબર?
હવે એને ગાડી લઈ ગયા છે ટ્રાફિક વાળા, એને અમે લઈ ગયા.
Okay okay.
અને આ સાહેબ એના ફ્લેવરમાં આવ્યા છે. કાલે જ અમદાવાદમાં એક્સિડન્ટ થયેલું છે, તો અત્યારે એ સાહેબ એના ફ્લેવરમાં બોલે છે. એના દલાલ, હા, એના દલાલ છે, દલાલ છે, એના દલાલ જ છે, દલાલ જ છે, દલાલ જ છે. હા, દલાલ જ છે, તમારો દલાલ જ છે. હા, બધું કરીશું. દલાલ હોય તો દલાલ જ કહેવામાં આવશે.
પોલીસ વાળા છે અમે.
હા, તમને નથી કીધું.
ગુજરાત પોલીસમાં
હા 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 હા, વાપરો. આ ભાઈ પોતે દલાલ જ છે, આ ભાઈ પોતે દલાલ જ છે. હા, આ ભાઈ પોતે દલાલ જ છે. હે?
કાંઈક તો
હા, કયો આઈડિયા? तो पहले तो बोले थे कि मैं डिस्टर्ब में हूँ, मैं सीमाड़ा चौकी डिस्टर्ब में हूँ।
किसको बोला? कौन बोला?
ચોકીમાં છો? સીમાડા ચોકીમાં. ક્યાં સાહેબ તમારી ભેગો છે?
હા, અમારે ભેગો જ છે.
હે?
સીમાડા.
હા, તમારું નામ શું? તમારું નામ શું સાહેબ?
વિજય. બોલો ને બીજું બોલો.
હા, તો એની હું પ્રોસેસ કરવાની? તમે જેમ કહો 100 નંબર કંટ્રોલમાં ફોન લાગ્યો એટલે આવ્યા.
કરે જ છે, પીસીઆર બોલાવે છે.
હા, પીસીઆર તો તમે અહીંયા આવીને ફોન લગાડ્યો.
હે?
હા, પીસીઆર તો તમે અહીંયા આવીને 100 નંબર કંટ્રોલમાં ફોન લગાડ્યો.
તમારે ભાઈ-
અને 100 નંબર કંટ્રોલમાં ફોન લાગ્યો હોય તો તમારે આવે નહીં કોલ, પોલીસ સ્ટેશનમાં કોલ જાય તો પીસીઆર તો આવી નથી. હે, ફોન કરીએ તો એ તો સાહેબ અહીંયા આવીને તમારા સ્ટાફમાંથી કર્યો ને.
ફરિયાદ કરી શકો.
હે?
ફરિયાદ કરી શકો તમે, ફરી પીસીઆર આવે ને અંદર કરી દેવાની તમારે.
હા, તો તમારે 100 નંબર કંટ્રોલ કોલ આવતો જ નથી, તો તમે કઈ રીતના આવ્યા?
કોલ કર્યો છે.
કોલ તમે નથી કર્યો, કોલ આ ભાઈએ તમને કર્યો ને તમે એનાથી આવ્યા છો. હા.
એટલે જ આવ્યા છીએ એમ.
હા, તમારું નામ શું સાહેબ?
અલ્પેશભાઈ લવજીભાઈ કંટારિયા નામ લઈ.
હા, ઓકે. તો આ તમારે શું છે?
ટીઆરબી છે આ ભાઈ.
હા, ટીઆરબી. હા, તો એનું કઈક પ્રૂફ તો હશે ને? ગાડીના કાગળિયા ક્યાં છે ભાઈ?
નવી ગાડી છે.
હા, નવી ગાડી છે. હા, તો એનું બિલ બતાવો, બિલ બતાવો. હા, બતાવો, બિલ બતાવો. જો, લાયસન્સ આપો.
સાહેબ, આ ભાઈ છે ને, આ એમ કહે છે કે હું પોલીસમાં છું અને આ ટુ વ્હીલ ગાડી જોરથી આવીને અને આ ટુ વ્હીલ ગાડી આ ભાઈ હારે ભટકાવી છે અને આ ગાડીમાં નંબર પ્લેટ નથી, આગળ પાછળ પોલીસના બોર્ડ માર્યા છે અને આ ભાઈ છે ને
એવું છે કે હું સીમાડા ચોકીમાં છું, પણ આની પાસે એક પ્રૂફ છે નહીં.
હા, એ પોલીસમાં છે પણ એની પાસે કાંઈ આઈડી કાર્ડ કે એવું કાંઈ છે નહીં સાહેબ, બરોબર?